ખેડૂત ભાઈઓ, ઉત્તરાયણની રજા અને ત્યાર પહેલાના એકાદ બે દિવસો પહેલા લસણના ભાવમાં ખૂબ મોટો કડાકો 2 દિવસમાં આવી ગયો હતો અને એના ઉપર આપણે ચર્ચા કરી ચુક્યા છીએ. હવે એ દિવસે ચર્ચા જ્યારે આપણે કરી ત્યારે એક સૂચન આપણે ખેડૂત મિત્રોને કર્યું હતું કે ઉત્તરાયણની રજા પછી તરતો તરત માલ લઈ જવાની ઉતાવળ નહીં કરવી, એકાદ બે દિવસ બજારનો અભ્યાસ કરી અને માલ લઈ જવો. કારણ કે જ્યારે ઝડપથી મોટો ઘટાડો આવતો હોય છે ત્યારે પ્રત્યાઘાતના રૂપમાં થોડોક સુધારો પણ આગામી દિવસોમાં આવવાની શક્યતાઓ હોય છે. એટલે એ વાતને ધ્યાનમાં રાખી અને આપણે એવી સૂચના ખેડૂતો વચ્ચે વહેંચવાનો પ્રયાસ કર્યો હતો અને ખરેખર ઉત્તરાયણના દિવસ પછી ગઈકાલે અને આજે 2 દિવસ દરમિયાન લસણનું બજાર લસણના મુખ્ય માર્કેટોમાં જે સુધારા તરફ જઈ રહ્યું છે એ ઠીક ઠીક સુધારો છે અને એ જે સુધારાની સ્થિતિ છે એની આજે આપણે એક સામાન્ય ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 16 જાન્યુઆરી 2025 ગુરુવારનો દિવસ છે અને ઉત્તરાયણની રજા પછી માર્કેટિંગ યાર્ડમાં કામકાજોનો આજે બીજો દિવસ છે. હવે લસણના બજારને લઈને આપણે હંમેશા મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ઉત્તર ભારતના બાકીના લસણના બજારો ઉપર આધાર રાખવો પડતો હોય છે, કારણ કે આપણે ત્યાં લસણનું ઉત્પાદન જે કાંઈ છે એ ઉત્પાદન મર્યાદિત પ્રમાણમાં છે ગુજરાતમાં અને તેથી આપણે બજારને લીડ નથી કરતા. બજારને લીડ કરનારા રાજ્યો લસણમાં મધ્યપ્રદેશ પ્રથમ ક્રમે છે અને ત્યારબાદ બીજા ક્રમે રાજસ્થાન છે. તો રાજસ્થાન અને મધ્યપ્રદેશના બજારોમાં ગઈકાલે અને આજે સ્થિતિ એકંદર ઘણી બધી સુધારાજનક છે અને સુધારાના હિસાબે આપણે જોઈએ તો એકંદર ત્યાં એક ક્વિન્ટલના હિસાબથી માલના વેપાર થાય છે, 100 કિલોના હિસાબથી. એટલે 100 કિલોના હિસાબથી ત્યાં જે વેપાર થઈ રહ્યો છે એમાં પણ મોટા ભાગે અત્યારે જે માલ નવો આવી રહ્યો છે એ નવા માલમાં એ વિસ્તારોમાં ઊટી લસણ વધારે વાવે છે ખેડૂતો અને ઊટી જાતનું જે લસણ નવું તૈયાર થઈ અને અત્યારે બજારમાં આવી રહ્યું છે એ લસણમાં જે ખેડૂતે સારી ક્વોલિટીનું લસણ બજાર સુધી પહોંચાડ્યું છે, એટલે કે ખેતરમાંથી સારી રીતે પાકી ગયું હોય અને ખેંચ્યા પછી એને 5 દિવસ અઠવાડિયું સુકાવા દીધું હોય અને સારી રીતે પાકેલો, સારી રીતે સુકાયેલો માલ જે બજારમાં આવ્યો છે ગઈકાલના અને આજના દિવસોમાં, તો એ માલમાં ગઈકાલે લગભગ હજારેક રૂપિયાનો સુધારો પ્રતિ ક્વિન્ટલ, એટલે કે 1 કિલો એ 10 રૂપિયાનો સુધારો, તો 20 કિલો એ 200 રૂપિયાનો સુધારો આપણે સમજી શકીએ. અને એ સુધારાની પાછળ પાછળ આજે પણ એ જ પ્રમાણમાં સુધારો આવ્યો છે. એટલે 2 દિવસમાં સારા માલમાં લગભગ 2000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે એક મણે 400 રૂપિયા જેટલો સુધારો મુખ્ય બજારોમાં આજના હિસાબથી આપણે જોઈએ તો આપણને જાણવા મળી રહ્યો છે. સાથે સાથે જે જૂનો માલ છે એ અત્યારે હજી પણ મોટા પ્રમાણમાં છે બજારમાં. નવો માલ આવવાની શરૂઆત થઈ છે, પણ શરૂઆતમાં નવો માલ એટલો બધો નબળો આવ્યો કે એ નબળા આવેલા માલે બજારને ઝડપથી બેસાડી દીધું. હવે થોડો સુધારાવાળો માલ આવી રહ્યો છે નવા માલમાં પણ અને જૂના માલમાં પણ. જૂનો માલ જે ખેડૂતો તરફથી આવતો હોય કે વેપારીઓ તરફથી આવતો હોય, આ બધા માલમાં ક્વોલિટીમાં થોડો થોડો ફેરફાર આવ્યો છે અને માલના જથ્થાની આવકમાં પણ ઘટાડો થયો છે જૂના માલમાં. એટલે એની અસર બજાર ઉપર 2 દિવસ દરમિયાન દેખાય છે અને એ દેખાયેલી જે અસર છે એ આપણા ગુજરાતમાં પણ આપણને સામાન્ય રૂપમાં જોવા મળે છે આજના દિવસે પણ અને આવતીકાલથી પણ કદાચ આપણને સારી રીતે સુધારો આપણા બજારોમાં જોવા મળી શકે છે. તો અત્યારના સમયમાં જે કાંઈ લસણ આપણી પાસે હોય, જૂનું લસણ હોય અગર તો નવું લસણ આપણે ખેંચવાની તૈયારીમાં કોઈ ખેડૂત ભાઈઓ હોય તો પણ એક વાતને આપણે અવશ્ય ધ્યાનમાં રાખવાની છે કે બજાર જો સુધરી રહ્યું છે તો સુધરતા બજારને આપણા તરફથી પણ એક સહયોગ અવશ્ય મળવો જોઈએ. અને આપણા તરફથી એટલે ખેડૂતો તરફથી મળતો સહયોગ એટલે સારી ક્વોલિટીનો માલ બજાર સુધી પહોંચાડવો. આ બધા બજારોની અંદર જે ખેડૂતો માલ લાવી રહ્યા છે, એ ખેડૂતો જે સારી ક્વોલિટી આવી રહી છે, એ ખેડૂતો જે ચર્ચા કરે છે એ ચર્ચા પણ આપણે સમજવા જેવી છે કે હજી એ લોકો પણ અત્યારના સમયમાં જે માલ ખેંચે છે એ ગાળી ગાળીને ખેંચે છે. સારી રીતે પાકી ગયેલો માલ છે એ જ ખેંચે છે, ખેંચ્યા પછી સારી રીતે સૂકવે છે અને સૂકવ્યા પછી બજારમાં જે લાવે છે એ સારો ભાવ લઈ જાય છે. અને જે આખે આખું ખેતર એકી સાથે ખેંચી લે છે, સુકાવા નથી દેતા, અંદર કાચું છે, બગાડવાળું છે, તો આવો માલ સારા માલની સરખામણીમાં ત્રીજા ભાગના પૈસાથી પણ નથી વેચાઈ રહ્યો. એટલે કે સારો માલ જે નવો માલ હોય તો પણ 17, 18 કે 19,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ વેચાઈ રહ્યો હોય, એની સામે નબળો માલ 6,000 કે 7,000 રૂપિયા જ વેચાઈ રહ્યો છે. આપણે ત્યાં પણ સ્થિતિ આવી થવાની સંભાવનાઓ અને શક્યતાઓ છે. તો આપણે આપણા ખેતરમાંથી માલ ખેંચવો છે તો સારી રીતે પાકેલો માલ ખેંચીએ, આ પહેલું. બીજું કે ખેંચેલો માલ આપણા જ ઘરે આપણે સારી રીતે એને સુકાવા દઈએ અને પછી માર્કેટમાં લઈ જઈએ. એટલે માર્કેટમાં સારી ક્વોલિટીના હિસાબથી જે કાંઈ ભાવ આપણને સારામાં સારો મળવાની શક્યતા હોય એ ભાવ આપણને મળી રહે. નબળો અને વધારે પડતો તાજો માલ લઈને આપણે જઈએ છીએ તો માત્ર વજન ખેંચવાનું જ આવે છે. જાજુ વજન ખેંચ્યા છતાં પણ પૂરતા પૈસા આપણા હાથમાં નથી આવતા. આ વાસ્તવિકતા છે. એટલે આ વાસ્તવિકતા અને આ બજારની હકીકતને ધ્યાનમાં લઈને સુધારા તરફ જ્યારે બજાર છે ત્યારે સુધારાના હિસાબથી આપણે સારામાં સારો માલ બજાર સુધી લઈ જવાનો પ્રયાસ કરીએ અને એકાદ બે દિવસ હજી પણ બજારનો આપણે અભ્યાસ કરી શકીએ તો અભ્યાસ કરી અને બજાર સુધી માલ લઈ જવાનો નિર્ણય કરીએ મિત્રો. તો આજના દિવસે લસણના સુધરતા બજાર પર સામાન્ય માહિતી મુખ્ય બજારો તરફથી જે આપણને મળી રહી છે એ સૌ ખેડૂતોની વચ્ચે વહેંચવાનો જ્યારે પ્રયાસ કરીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એ અપેક્ષિત છે અને આપ સૌ એ પ્રયાસો કરશો એવા વિશ્વાસ સાથે જય કિસાન, જય ભારત.